ભારતીય રાજાઓમાં સૌથી વધારે ડિગ્રીઓ અને ખિતાબો મેળવનાર તેમજ પ્રથમ ડોક્ટર બનેલ ગોંડલમાં સ્વર્ણયુગનું શાસન કરનાર વિદ્વાન રાજવી મહારાજા સર ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની એકસો સાહીઠમી જન્મજયંતિ નિમિત્તે ચાલો તેમના વિશે જાણવા જેવી વાતો જાણીએ મહારાજા ભગવતસિંહજીએ વિજ્ઞાન અને શિક્ષણમાં આપેલ યોગદાન બદલ અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ તેમને સન્માનિત કર્યા હતા આટલા ખિતાબો અને ડિગ્રીઓ મેળવનાર તેઓ એકમાત્ર ભારતીય રાજવી હતા નાઇટ ગ્રાન્ડ કમાન્ડર ઓફ ધ ઓર્ડર ઓફ ધ સ્ટાર ઓફ ઇન્ડિયા બ્રિટિશ રાજ દ્વારા આપવામાં આવતું સર્વોચ્ચ નાઇટહુડ સન્માન જે માત્ર વિશિષ્ટ શાસકોને જ મળતું હતું નાઇટ ગ્રાન્ડ કમાન્ડર ઓફ ધ ઓર્ડર ઓફ ધ ઇન્ડિયન એમ્પાયર નાઇટ ઓફ ધ ઇન્ડિયન હોનર જીસીઆઈ ખિતાબ કરતા એક સ્ટેપ નીચું ખિતાબ મેમ્બર ઓફ ધ વિક્ટોરિયા ઇન્સ્ટિટ્યૂટ લંડન વિજ્ઞાન ફિલસુફી અને સંસ્કૃતિના અધ્યયન માટેની પ્રતિષ્ઠિત સંસ્થાનું સભ્યપદ ડોક્ટર ઓફ મેડિસિન યુરોપથી પ્રાપ્ત તબીબી ડિગ્રી ભગવતસિંહજી ભારતના પ્રથમ રાજા હતા જેમણે આ ડિગ્રી મેળવી હોનરરી ડોક્ટર ઓફ લો યુનિવર્સિટી ઓફ એડિનબર્ગ એડિનબર્ગ યુનિવર્સિટી દ્વારા કાયદા અને સમાજ સેવામાં યોગદાન બદલ અપાયેલ માનદ ડિગ્રી હોનરરી ડોક્ટર ઓફ સિવિલ લો યુનિવર્સિટી ઓફ ઓક્સફોર્ડ ઓક્સફોર્ડ યુનિવર્સિટી તરફથી નાગરિક કાયદા ક્ષેત્રે યોગદાન બદલ અપાયેલ વિશેષ માનદ સન્માન ફેલો ઓફ ધ રોયલ સોસાયટી લંડન ફેલો ઓફ ધ રોયલ કોલેજ ઓફ ફિઝિશિયન લંડન તબીબી ક્ષેત્રમાં ઉત્તમ પ્રદાન બદલ ડોક્ટરોને મળતું ઉચ્ચ આંતરરાષ્ટ્રીય સન્માન ફેલો ઓફ ધ રોયલ સ્કોટિશ સોસાયટી ઓફ સાયન્સ એન્ડ એજ્યુકેશન એડિનબર્ગ મેમ્બર ઓફ ધ રોયલ એશિયાટિક સોસાયટી લંડન ભારતીય ઇતિહાસ ભાષા અને સંસ્કૃતિના અધ્યયન માટેની પ્રતિષ્ઠિત સંસ્થાનું સભ્યપદ મેમ્બર ઓફ ધ રોયલ ઇન્સ્ટિટ્યૂટ લંડન ફેલો ઓફ ધ કોલેજ ઓફ ફિઝિશિયન બોમ્બે બોમ્બેના તબીબી ક્ષેત્રમાં ગોંડલ આયુર્વેદિક શિક્ષણના પ્રોત્સાહન અને સંશોધન માટે માનદ પ્રમુખ તરીકેની નિમણૂક આટલા આંતરરાષ્ટ્રીય સન્માનો ધરાવનાર ભારતના એકમાત્ર રાજા તરીકે ભગવતસિંહજી ઉર્ફે ભગા બાપુનું નામ ઇતિહાસમાં અમર બની ગયું છે ચોવીસ ઓક્ટોબર અઢારસો પાંસઠના રોજ જન્મેલા ભગવતસિંહજી માત્ર રાજવી નહીં પરંતુ વિજ્ઞાન શિક્ષણ અને માનવ સેવાના ક્ષેત્રે અગ્રણી વિદ્વાન હતા તેમના શાસન દરમિયાન ગોંડલ રાજ્યમાં ટેક્સ જકાત કસ્ટમ અને નિકાસ જકાત સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવ્યા હતા સ્ત્રી શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું અને લોકહિત માટે અનેક શાળાઓ હોસ્પિટલો પુસ્તકાલયો અને આશ્રમો સ્થાપિત કરાયા હતા તેમણે ગરીબોના ભરણ પોષણ માટે ટ્રાવેલિંગ ડિસ્પેન્સરી ફ્રી હોસ્પિટલ અને સ્ત્રી આશ્રમો શરૂ કર્યા